આમાં ને આમાં છે ને પેલો લઈ જશે યમરાજ આપણને.
જીરે લાખા કાળ ઝડપ લઈને ઝડપી જાશે.
ઝડપથી આમ આમ ઝડપ દેશે. કોણ? યમરાજા. આમ કરી લેશે.
જી જી, ત્યારે જીવ જશે જોને ઉડી હા. જીરે લાખા જાગીને એ જોશો તો તમને ઈશ્વર એ દેખાશે.
જાગીને જોશો એટલે શું? પેલી ત્રણ ધારામાંની એક સજગતા, એક્યતા અને સંબંધતાની અંદર સજગતા વાળી જાગી જાગવું એટલે આવતીકાલે ભણશો તમે એ સૂત્રમાં, પણ જાગવું અને જાગરણ બંનેમાં ફરક છે. આ જે જાગીને જોશો મતલબ જાગરણ કરીને, જાગરણ, ઉજાગરો નહીં, જાગરણ એટલે શું? અવેરનેસ, સજગતા.
જીરે લાખા જાગીને એ જોશો તો તમને ઈશ્વર
ઈશ્વર એ વ્યાપ્ત ચેતના, આત્મ સાક્ષાત્કાર હતો.
મળશે. ત્યારે મનની ભ્રાંતિ ભાંગી પડશે જી.
આહા, શું વાત છે!
જીરે લાખા સંકલ્પ એ વિકલ્પ
એટલે સંકલ્પ અને વિકલ્પ, ઈચ્છાઓ, વાસનાઓ, વાસનાઓ
એ બંધાણી જી જી. જીરે લાખા સંકલ્પ એ વિકલ્પની ગાંઠ્યો એ બંધાણી.
જેટલી ગાંઠું બાંધી એટલી વખત આવવાનું.
એ તો ગુરુ
પછી પેલો શુક્રાચાર્ય શું શું બન્યો? કીડોય બન્યો, બ્રાહ્મણે બન્યા, કિન્નરે બન્યા અને રાજાએ બન્યા, બધું જ બનવું પડશે. ક્યારે સંકલ્પ વિકલ્પની ગાંઠો બાંધી, એક ગાંઠ બાંધી એટલે એક ચકડું ચાલુ, એક ગાંઠ બાંધી ચકડું ચાલુ. હા.
જીરે લાખ સંકલ્પ વિકલ્પની ગાંઠો એ બંધાણી જી જી, એ તો ગુરુ વચનથી ગળશે હા. જીરે લાખ હાર ન પામો તમે હિંમત રાખો.
ધૈર્ય રાખજો. ધૈર્ય રાખજો.
ઓ જી.
હારી નહીં જાતા. 5 વર્ષ સુધી ચાઇનીઝ બંબુને પાણી પાયું ત્યારે ઉર્જું જ નહોતું, પછી થઈ જશે. હાર નહીં સ્વીકારતા. હા.
જીરે લાખ હાર ન પામો તમે.